તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, સોરી, બ્લોગ નહોતા આવતા, 20થી 25 દિવસથી લગભગ બ્લોગ નહોતા આવતા. તો આજે રેગ્યુલર બ્લોગ હવે આવશે. તો અત્યારે આપણે ઘરમાં ગુડ મોર્નિંગ બધાને કહી દઈએ. પૂજા પણ આવી ગઈ હતી, કાલે મેં લેવા જતા. Good morning.
Good morning.
Good morning Pooja.
Good morning.
ઘણા દિવસે બ્લોગ બનાવ્યો છે કા?
હા, તો કે
20 દિવસથી, 20-25 જેવો દિવસ થઈ ગયું છે. તો ગાઈસ, પપીતા પણ રમાઈ ગયા. પાટણ આપો.
ઓકે.
પાટણ આપો.
શું જાવું? શું જાવું?
ચલો આપજે. તો ગાઈસ, જો અત્યારે પપ્પાને સવાર સવારમાં દાઢી કરવા બેસી જશે. ગુડ મોર્નિંગ પપ્પા. તો ગાઈસ, જો અત્યારે પપ્પાને દાઢી કરી છે એના જમનાબેન અત્યારે શું કરો જમનાબેન? Good morning.
Good morning.
તો ગાઈસ, જો અત્યારે જમનાબેન વાસણ ઘસી છે. ઘણા બ્લોગ બનાવે, ખબર છે ને? હવે રેગ્યુલર બ્લોગ આવશે. તો ગાઈસ, જો તડકો પણ એકદમ કમ્પ્લીટ આવી ગયો છે. આપણે નહીં ધોઈને ગાડી થઈ જઈએ. આપણે હવે ધાબા પર જઈને અગરબત્તી કરીને કોમ્પ્યુટર ચાલુ કરીએ. તો ચલો બપોર જઈએ. તો ગાઈસ, જો અત્યારે રશ્મિકાબેન શાક ગરમ કરીને. રશ્મિકાબેન, શાક બનાવ્યું નહીં? થઈ ગયું. જમનાબેન શું કરો? રોટલા કરે ગુડ બધો. પૂજા, તું કેમ ફોન કર્યો તો?
પપ્પાએ કીધું, પપ્પા કોક કોમ હતું.
એવું. તો ચલો ગાઈસ, હવે અમે જઈએ પપ્પાને. આ પપ્પા ચોકન જવાનું તું?
રસ્તા લેવા.
જવા દે.
હવે શું છે લાવવાનું લખાઈ દઈએ.
લખાઈ દો.
અટાણું કશું નહીં.
કશું તો મમ્મી કે દાળ લાવજો, મગની, તુવેરની, ચા લાવજો અને ગોળ લાવજો.
લખાઈ દો. તો હાલ લેતા આવીએ. ચલો ગાઈસ, હવે આપણે જઈશું. ચલા બનાવ રોટલા બે કે એક.
ગોળ જે જા ગોળ જે મગની દાળ, તુવેરની દાળ, તુવેર દાળ કીધી, મગની દાળ, ચા ને ખોળ.
હા, એ તો આવડતું ચો.
હા.
મરચું બરચું પડ્યું?
હા,
મરચું પડ્યું પૂજા? કયું?
મરચું જ નહીં
કાશ્મીરી લાલ.
એટલે લખાઈ ને ભૂલી જાય હમણાં તમને કહું. એટલામાં મરચું લખાયું.
કાશ્મીરી લાલ કે કાશ્મીરી લાલ લખવાનું. કાશ્મીરી લાલ મરચું.
મરચું.
પપ્પાની છે રાઇટિંગ.
હમ હવે બધું ધોળા બાલ બધું કેટલો ખર્ચો હમણાં પહોંચી જ વળતો નહીં.
પપ્પાને તો આ બાલ થઈ જાય.
કાશ્મીર મરચું બીજું
નખા લઈ બહાર ખાવા લાઈશ કા?
હા, લઈ.
ખોડ પડી.
ખબર પડી ગયો, ગોળ નહીં.
ગોળ લશો.
તો ગાઈસ, હું અને પપ્પા બીજા જઈએ છીએ કરિયાણું લેવા માટે, ઘરનું થોડું પટી ગયું લેતા જઈએ. તો ગાઈસ, જો અમારા મોટા બાપા પણ આવી ગયા છે છોકરાને અમારા ભણીને સ્કૂલ મૂકવા જવા માટે. તો ચલો આપણે જઈએ. લડો પપ્પા. તો ચલો ગાઈસ, ઘેરથી અમે નીકળી જાય છીએ અહીં ટેનેસ્તા જવા માટે. આપણે કરિયાણું લઈ આવીએ.
ગાઈસ, પપ્પા જાય છે કરિયાણું લેવા માટે, પછી આપણે જઈશું નાસ્તો લેવા માટે. ગાઈસ, નાસ્તો અને બધું લઈ લીધું અમે, હવે જઈશું ઘેર. ટ્રાફિક વધારે થઈ ગયું છે આજ તો, ટ્રાફિક છે આજે તો. તો ગાઈસ, ઘેર આવી ગયા અમે. અત્યારે રશ્મિકાબેન ઉપર આ ખુરશીમાં નાસ્તો કરી છે. શું ગયા હાલ તો ખાલી નાસ્તો મોસંબી ખાયા એ નાસ્તો લાયા ને લેટ ખાવું
નકર રહેો ભાવ.
તો. ગાઈસ, નાસ્તામાં છે ટીકડી અને આના પાતળા લાયા છે અને ચટણી છે પાતળાની કઢી બધું. શાક થઈ ગયું પૂજા? શાક થઈ ગયું?
શાક થઈ ગયું, પણ મરચું નાખવાનું.
મિક્સ બનાવે તે ખાવ, નાસ્તો નહીં કરો.
લે બધા.
તો ગાય જો તો નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે રશ્મિ ગાય. આજકાલ તો ચાલુ કાકા કાકા કે બેન ખીચડી મંગાવી, પણ હાલ તો પેલી મોસંબી ખાતી હતી. ચલો ગાઈસ, આપણે ચાલુ કરીએ નાસ્તો. તો ગાઈસ, અત્યારે બધું મિક્સ શાક બનાવ્યું છે અને સાત છે બાજીના રોટલા અને મરચાં બનાવે છે ગાઈસ. તો ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ. તો ગાઈસ જો રશ્મિકા બેન પણ ખાવા આવી ગયા. ખાવાનું બાકી છે?
બાકી.
ચલો ખાઈ લેતા. ચલો ગાઈસ, ખાઈ લઈએ આપણે હવે. તો ગાઈસ જુઓ, અત્યારે તો શું બનાવવા રહ્યું?
પરોઠા. ના, પરોઠા નહીં.
તો આમ પોતા
પોતા.
રાતનું ખાવાનું બનાવે, રાતનું હોજનું.
રાતનું.
કેટલા વાગ્યા?
રાતનું રાતે ખાશો પહોંચે છે કે ખાવો.
6 વાગે. 6 બ્લોગ તો બનાવે એટલે મોડો બ્લોગ બનાવે. નિહાળ આવી ગયો કે
કઈ
એવું ત્યાં રીતે ફોન જોવાનું કેમ આ રીતે
પોતાની જગા જતો પેલા.
એવું ચગા પતંગ
હા.
કેટલા ચગા?
એક જ.